આવતીકાલે યોજાનાર પાટીદાર સમૂહ લગ્નોત્સવની ચાલી રહી છે તૈયારીઓ. માલપુર તાલુકાના બાવન ગામ લેઉઆ પાટીદાર આયોજિત સમૂહ લગ્નોત્સવ આવતીકાલે યોજાનાર છે ત્યારે તેમાં સત્યાવીસ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે ત્યારે સમાજના રિવાજ મુજબ મામેરા રંગે ને ચંગે ઢોલ નગારા સાથે થઈ રહ્યા છે ત્યારે આજે અને આવતીકાલે આ શુભ પ્રસંગમાં સહભાગી થનારા એવા મગનભાઈ પટેલ, જેઓ આ પ્રસંગે જમણવારના દાતા છે, તેમજ માલપુર તાલુકાના બાવન ગામ લેઉઆ પાટીદાર સમાજમાંથી અનેક દાતાઓ દ્વારા દાન આપી આ સમાજનું ભગીરથ કાર્ય હાથમાં લીધું છે ત્યારે સમાજના વિકાસ મંડળના પ્રમુખ વિનોદભાઈ પટેલ, જશુભાઈ પટેલ અમદાવાદ, રજનીકાંતભાઈ પટેલ મહિયાપુર, સોમાભાઈ પટેલ ડિસ્કી, યશવંતભાઈ પટેલ વાવડી, નનુભાઈ પટેલ મેડીતીબા તેમજ અન્ય સાથી વડીલો ગામે ગામથી સહકાર આપી આ સમાજના તમામને સૌને સાથે રાખી સમાજમાં આર્થિક ખર્ચ ઓછો થાય એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમજ આવનારા સમયમાં આવતીકાલે સત્યાવીસ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા ત્યારે આવનાર અગાઉના આ વર્ષે સો જેટલા નવા યુગલો તૈયાર થયા તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. તેમજ વિકાસ મંડળના સભ્યો દ્વારા મોટાભાગના ગામોમાંથી આ સમૂહ લગ્નોત્સવમાં સ્વયંસેવક તરીકે તેમજ દાન આપી સર્વશ્રેષ્ઠ કાર્યને શોભા વધારવા સહકાર આપનાર તમામને આભાર માન્યો હતો. રિપોર્ટર ગૌરીશંકર પટેલ, માલપુર, અરવલ્લી.
માલપુર તાલુકાના બાવન ગામ લેઉવા પાટીદાર સમાજ આયોજિત આજે અગિયારમો સમૂહ લગ્નોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આવતીકાલે જે તડામાર તૈયારીઓ થઈ રહી છે ત્યારે મંડળના પ્રમુખ વિનોદભાઈ તેમજ જે સમિતિ છે જે આ બાબતે કેટલી તૈયારીઓ કરી રહી છે તેને લક્ષને એમના સાથે જોડે વાત કરવા માગું છું. આપ શું કહેવા માગો છો?
આ અગિયારમા સમૂહ લગ્ન પ્રસંગે છેલ્લા ત્રણ મહિનાથી સમાજની સમાજના આગેવાનો, વડીલો તેમજ સમૂહ લગ્ન સમિતિ આયોજનમાં પડી રહ્યા છે. સૌ યુવાનો, મિત્રો, વડીલો તન મન ધનથી સમાજના સેવારૂપી યજ્ઞમાં સહભાગી થઈ અને આજે અમારો સમૂહ લગ્ન અગિયારમો છે. અને સમૂહ લગ્ન એક પ્રકારનો એવો છે કે અમારા બે દિવસનો પ્રોગ્રામ હોય છે. ઘરે પણ કોઈ જાતનો કોઈ ખર્ચ ના કરવાનો, મામેરું, ગ્રહ શાંતિ, રાસ ગરબા એ બંને બંને દિવસનું જમણવાર અહીં હોય છે. અમારા સમાજના ભામા સેવા મગનભાઈ પટેલ ગઈ સાલ પણ ને આ સાલ પણ જમણવારના મુખ્ય દાતા છે. તેમજ અમારા સાથી સહકર્મી જસુભાઈ પટેલ અમદાવાદ એ પણ અમારી જોડે છે અને બધા ભેગા થઈ સમિતિ અને સમાજ આખો કામ કરી રહ્યું છે. તો બધાને હાલ હાલ આનંદ ઉલ્લાસ સાથે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. આજથી શરૂઆત થઈ છે અને કાલે સાંજે આ પ્રોગ્રામ પૂરો થશે. એને સૌનો સાથ અને સહકારથી આ સમાજનું એક સેવાભાવી યજ્ઞ બધાના સાથ સહકારથી કરી રહ્યા છીએ.
આ સાથે આ સમાજના વડીલ એવા મગનભાઈ જોડે હું વાત કરવા માગું છું.
માલપુર બાવન ગામ પટેલ સમાજ, લેઉવા પટેલ સમાજનો આ અગિયારમો લગ્નોત્સવ છે અને બહુ ધામધૂમથી તૈયારીઓ કરી રહ્યા છે. ત્રણ મહિનાથી આજે એની શરૂઆત થઈ ગઈ છે. આજે અને કાલે બે દિવસનો પ્રોગ્રામ છે. લોકો ખુશ છે અને જેમ બને એમ આ લગ્નોત્સવમાં હજી આવતા વર્ષે વધારે જોડા જોડાય. આ વર્ષે સત્તાવીસ જોડા છે, આવતા વર્ષે સો જોડા થાય એવી મારી ઈચ્છા છે. માટે સૌ કોઈ આ લગ્નોત્સવ સમૂહમાં જોડાવા વિનંતી.
આ સાથે જસુભાઈ પણ આપણી સાથે સામેલ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશ.
આ અગિયારમું સમૂહ લગ્ન એ અનોખો સમૂહ લગ્ન છે. ટોટલ ગુજરાતની અંદર આ ટાઈપના સમૂહમાં એક અનોખો એટલા માટે છે કે આ સમૂહ લગ્ન બે દિવસનો થાય છે અને આ સમૂહ લગ્નમાં નાનામાં નાના માણસથી મોટામાં મોટા માણસો બધા જ જોડાય છે અને આ સમૂહ લગ્નમાં નાના બાળકથી લઈને મોટા માણસની બધાની જ પરવા થાય છે અને તેમના માટે તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.